અને અમે ઝપીએ તિહાણાય જાપ, પણ બેઠા ને ઉઠતા. અરે રે, અમે સમરીએ મારી તો એક જ નામ, પણ હતું બધું હારી ગયો ને બેઠો ઈ ખજાનો ખોઈ, પણ મારું રતન રતન ગયું રોળાય.
હા,
અરે રે, જોને પાદ રતમાણે પોરહા.
એ મારી મોગલ માં ધીંગો ધણી,
અરે અરે
અરે
મારી મોગલ માં ધીંગો ધણી અને મોગલ મોગલ માને બાપ,
ભાઈ ભાઈ,
અરે અરે,
એ પણ હાજાને તાજામાં સૌ સુખી.
હા હા,
એ બધો ગમાણી માં મોગલ નો પરતાપ.
માં તુજ કોરાટ ને તુજ કાયદો
જય હો.
અરે
ને મારી તુજ અમારો ઇન્સાફ, પાતો કરી દે કરી દે સજા મોરી માં.
એ હા,
અરે રે, કા કરી દે ગુનાય માફ.
એ પણ આવડ તોરિયાણ અને ઓલા લાજાળું કોઈ દી લોપે જ નહીં, એ પણ ભરે નહીં ડગલું ભાણ.
હા હા,
આરે રે ઈ તો કર્મી જ કસબરાવું.
પણ ભલે ઉગાય ભાણ અને ભાણ લઉં તિહારા ભામણા, પણ જીયણ
જય હો.
અરે
જીયણ મરણની લગમાણ. અરે રે, માણી રાખજે કૈશે પરાઉત.
પણ સયર પેરું સુડલો,
હા હા,
પણ સયર પેરું સુડલો આને જોને ઝીનરી અખિયા લાલ, પણ ઘડી ઘડી ભર રહું સુહાગણી, એ મારું આખું આખ્યું આખું ન્યા.
લાલ, હા હા. પેલા રણમેદાનમાં જતા ને પોતાની અર્ધાંગના સિંહ સાંડલો કરીને પીને શું કીધી, કા મરજે કા મારજે, પીઠ ન દેજે લગાર, નકર મારી સૈરું મેણા મારસી, આ તો કાયર નની નાર,
ભાઈ ભાઈ,
વાદો
તારા સાથી ત્રણ જણા કહો ને સખી ગયા
વાહ વાહ,
કોણ
હૈયું કટારીને હાથ.
વાદો હરિયલ ઘેરે નો હોય અને જેના ફરિયામાં કુંજરડા ફરે, બાકી એને વયની વાટું ન હોય કોઈ દી કેહર બસાન
એનો
વાહ ભાઈ,
કાગડાઓ. પણ એવા હુરસ ભાણને યાદ કરવા છે ત્યારે કે બાપ તો લેવું ગવું રે ચૂક આળા નહીં અંગમાં, એ તારે ઉગવું રે ચૂક આળા નહીં અંગમાં.
અરે વાહ ભાઈ,
અરે અરે
અને ભાગ્યવંતી રાણી રનાદેના ભરતાર રે રે
નાણી ભર થાર રે કાશ્યપના
અરે
કાશ્યપના કુંવર.
કુંવર,
વાદોસ તારે
હા
ભાવના રે લીયાને હુરજ ભાણના.
રે લીધા મેં ઉરજ ભાણના. વાહ,
પણ વલ ઘડો ન વલ વકડો ન જેને હલ
જય હો, જય હો.
બાંધવા હથિયાર.
બાંધવાય હથિયાર, પણ જાજી જાજી ફોજુમાઈ ઝીકવાર,
જય હો.
અરે
અરે રે પછી મરવું એક જ વાર.
વાહ દોસ્ત.
હા હા
પણ ઘોર ટંગ માણી જગ જૂની અને ઈથી જૂનો ગરવો ગઢ ગિરનાર,
હા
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 પણ જેના હાવજડા હાવજડા હેંદળું પીએ એ માણા નામના નરને નાર.
હા હા. પણ કાઠિયા વાળ મન કોક દીક ભૂલો પડી જાને ભગવાન, પછી થાને થાને અમાણો મહેમાન.
જય હો. વાહ દોસ્ત.
હરે રે તને સ્વર્ગ રે બોલાવું શ્યામળા.
પણ રૂડી રળિયામણી અને પાછી હરિયાળી ને વળી હે તાળ, પણ ચારણ ચારણ એજ ગીર નથી છોડવી, એ તોળા પૌને જ
એ તાળ હરે હરે.
ભાઈ ભાઈ
પાસાવાળ કે હરિયાળી ગીર સે રૂડી
હા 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 હા. વીર છે રૂડી અવિસણ પ્રેમ
પ્રેમ કે.
અરે
વાદોસ.
ઘેલુડી. હરે હરે લ્યો તમે થોડું.
હરિયાળી ગીર સે રૂડી પવિત્ર પ્રેમ ઘેલુડી, આ વાયુ ઝપાટે અમાણે ઝાડવા ઝૂલે, ઈ હાલતા ઈ ચકલઈ વાયુ ઝપાટે, એ વાયુ ઝપાટે ને ઝાડવા ઝૂલે, ઈ હાલતા ઈ ચકલઈ, એ જોન જમના કાંઠે જાદવારે એ જાણે કોઈ ગોપિયું ગુમી રહી અને આમ
વીર છે રૂડી અવિચળ પ્રેમ ઘેલુડી અટે. હા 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 હા. અરે અરે.
અરે અરે
હાદુડાની ડણકું થાતી,
હા હા
વાહ ભાઈ
બાપો બાપો
એ જાણે જસોદાની છાશ
આ અવાજ.
હા હા
વાહ ભાઈ
ફેરાતી, એ હાવજડાની ડણકું થાતી, જસોદાની છાશ ફેરાતી, એવા ચારણો રે વિનાના સુનાને હડા,
હા હા. અરે અરે. સુનાયને હડા
વાહ ભાઈ વાહ.
એ
એ
સુના પડ્યા કાય હાવજો ના ડાણ રે રે ગાડી ગીરના
હાર રે ગીરના.
હા બાપો બાપો હા.
રાજા. ઈ તો હાવજને મારણ હાપડે અને ઈ તો આરોગીને આગો જાય, બાકી કૂતરા કટકું ખાય બીજું ધૂળમાં દાટે ધાન ને.
અરે અરે
હા
અરે
હા હા.
હા, એવા ચારણો રે વિનાના એ સુનાને
બાપો બાપો.
હડા.
હડા, એને ઈ સુના પડા કાય હાવજો ના ડાણ રે રે ગાડી ગીરના રાજા. એવી ભૂમિયું રે પુકારે એ ભોળા બાળને,
અરે અરે
અને એવા ત્રીજા રે પોરે એ મોરલિયા ટૂંકતા,
નલિયા ભૂંકતા
એ એવા ત્રીજા રે પોરે મોરલિયા ટૂંકતા,
તારે પોરે મેહુલિયા ટૂંકતા. આહા
એને ઉઠો ગોવાળો કોરડા ઉભરાઈ
અરે
હાય રે રે ગાડી ગીરના
રે રે ગાડી ગીરના
હા બાપુ.
રાજા.
રાજા. એવી ભૂમિયું રે પુકારે એ ભોળા બાળને, એવી ભૂમિયું રે પુકારે એ ભોળા બાળને, કે મોરલા તારો એજી થોડી ઘડી મન દેને ગસાડી લોકંઠ, કારણ કે મારી ખોવાયેલી વાદળી ને હું આમ છેલ્લી વાર હાથ પાડી લઉં, મારી ખોવાયેલી વાદળી ને હું આમ છેલ્લી વાર હાથ પાડી લઉં, કે ઇન્દ્રધનુ તારા, ઇન્દ્રધનુ તારા, કે ઇન્દ્રધનુ તારા એ જ રંગ ધોધો માંથી આપ એકાદું બૂંદ, કારણ કે મને હાંભરવા ને દોરવા કાજે અને પીછું એમાં બોલવા દેજે, મને હાંભરતા ને દોરવા કાજે અને પીછું એમાં બોલવા દેજે, કે મોરલા તારો એજી થોડી ઘડી મને દેને અષાઢી લોકંઠ, કારણ કે મારી ખોવાયેલી વાદળી ને હું આમ છેલ્લી વાર હાથ પાડી લઉં, હાથ પાડી લઉં.
ભોળાઈ બાળને. આહા એ તારો ઈ અરે અરે આહા હા વાદે. અરે અરે તારો અરે અરે.